પત્રકારની ઓળખ આપીને ઠગાઈ આચરવામાં આવી છે. પાર્થ મહેતા નામના વ્યક્તિએ સાત પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરી છે. ધંધામાં રોકાણ કરવાની લાલચ આપીને રૂપિયા ખંખેર્યા હતા. કટકે કટકે સોનું તેમજ પર્સનલ લોન મેળવી આ ઠગાઈ આચરવામાં આવી છે. છેતરપિંડી મુદ્દે પીડિત પરિવારે એસપીને રજૂઆત કરી છે. ગુજરાન ચલાવવું ભારે છે, આત્મહત્યા કરવા મજબૂર થવું પડશે. પરેશભાઈ ભટ્ટી નામના યુવાન એ છેતરપિંડીનો ભોગ બન્યા છે.
મારો ભત્રીજો છે અને પાર્થ મહેતા કરીને એમનો દોસ્તાર આવે છે અને એ અમારા ઘરે આવ્યો કે મારે ખાસ પૈસાની જરૂર છે કાકા, એટલે હું લઈ જાઉં છું અને કે ઘરેણા ઉપર લોન અમે અપાવી અને મને કે થોડાક દિવસમાં આપી દઈશ. અને મને બે ત્રણ ફેરી ભેગો થયો અને મારા મેલડીમાં એ ભેગો થયો અને મને કે હું તમને ગમે ત્યારે મેલડીમાંના સોગન ખાઈ ગયો, એ કે તમને ટૂંક સમયમાં પૈસા આપી દઈ અને બેંકમાં લઈ ગયો કે હાલો આજને જ છોડાવી દઉં. બેંકમાં હું એક કલાક બેઠો, આવ્યો જ નહીં, પછી જવાબ જ નથી દેતો. અને એ કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો, મને કોઈની બીક નથી અને તમારે જ્યાં દોડવું મેકજો, તું મને પૈસા, એ કે તમે દવા પીજો, ગમે એ કરો, મને કોઈ કાંઈ નહીં કરે.